આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના કદવાલ ક્લસ્ટરમાં વિલેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આદિ કર્મયોગી અભિયાન મુજબ ઝાલોદ તાલુકાના કદવાલ, નાળફળિયા, ખેડાફળિયા, કેસર કોકસા, મોટા ફળિયા, પાણીવેડ તથા બાજવાડા ગામના લોકો હાજર રહ્યા. આ અભિયાન અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ ખૂટતી કડીઓ શોધી વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. આદિવાસી વિસ્તારમાં કાર્ય કરતા ઝાલોદ તાલુકા અને ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓનું ક્ષમતા વર્ધન માટે તાલીમનું આયોજન કરી આદિવાસી વિસ્તારના લોકોની શિક્ષણ, આરોગ્ય, વીજળી, રોડ, પાણી અને રોજગારીની જરૂરિયાતો ઓળખી સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટોના આપસી સંકલનથી સેવા પૂરી પાડવામાં આવશે. અભિયાન સેવા, સમર્પણ અને સંકલ્પના વિઝન સાથે આદિ સેવા કેન્દ્ર થકી આદિ કર્મયોગી, આદિ સાથી તેમજ આદિ સહયોગી તરીકે પસંદ થયેલ ટીમ દ્વારા તેમજ જનભાગીદારી સાથે આ સંકલ્પને પૂર્ણ થાય તે મુજબ કામગીરી કરવામાં આવશે. જે અંતર્ગત દાહોદ જિલ્લામાં આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના વિવિધ ક્લસ્ટરમાં વિલેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આવતા વર્ષમાં બનાવવામાં આવનાર વિલેજ એક્શન પ્લાનની સમજૂતી આપવામાં આવી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.